Hello guys, welcome back to Kavina's World. આજે હું 2થી 3 દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કરું છું અને સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને ઘણા લોકોને ખબર છે કે આજે છે સન્ડે, તો બધાને જ ખબર છે, પણ એમાંથી ઘણા લોકોને એ ખબર છે કે આજે અમારે જવાનું હતું લગ્નમાં. મારી કલીગના લગ્ન છે અને અમે બધા ફરીથી ભેગા થવાના છીએ, મારા બધા colleagues. So I am super super excited. અને ગાઈઝ, હું તમને એક વસ્તુ આજે એક જણને એવી મળવાની છું જે she is my like, શું કહું એને, સોલ ફ્રેન્ડ કહીશ, because એની સાથે હું ગમે તે બધું જ શેર કરી શકું. બહુ જ ક્લોઝ છે મારાથી. એનું નામ છે પદ્મજા. અને વંશુને પણ ખબર છે, જ્યારે પણ હું એવું કહું કે હું ઓફિસ જાઉં છું, તે સૌથી પહેલાં એમ જ કહે કે પદ્મજા માસીને મળવા જાય છે મોમા. એટલે he also knows કે પદ્મજા માસી is very close to me. તો હું આજે તમને લોકોને એને પણ મળાઈશ. પદ્મજા અને અંશુલ, they both are husband wife, તો એ બંનેને મળાઈશ. અને બાકી બધાને તો તમે એક એક વાર મળી ગયા છો. અંકિતના નવા ઘરનું વાસ્તુ હતું ત્યારે પણ પદ્મજા નથી આવી શકી અને હમણાં લાસ્ટ જે અમે લગ્નમાં ગયા બર્વે સરના ડોટરના, એમાં પણ એ નથી આવી શકી. સો આજે આવવાની છે. આજે છે નમ્રતાના લગ્ન અને ચલો તમને બધાને મળાવું આજે ફરીથી. સો અને ગાઈઝ, ગેસ વોટ, સૌથી મોટી આજે નવાઈની વાત એ છે કે Vanshu has refused to come. એણે આવવાની ના પાડી દીધી. He said કે ના, મને ઘરે રહેવું છે, નથી આવું, અહીંયા જ રમવું છે. So we were like okay, શું એનાથી સારું શું હોય? લાઈક બહાર નીકળ્યા છીએ ને એ નથી તો થોડું ઘણું તો એવું લાગે, પણ એક ફ્રીડમ પણ લાગે કે એ નથી એટલે એને સાચવવાનું નથી, એને ખાવા પીવાનું ટેન્શન નથી. મમ્મી લોકોની સાથે ઘરે છે. મમ્મી પપ્પાએ મને બહુ બધી વાર કીધું કે તું તાર જા, ટેન્શન ના કર, કેમ કે હવે રાતનો ટાઈમ છે. અમે 7 વાગે નીકળ્યા છીએ ઘરેથી અને રાતનો ટાઈમ છે ને એને આવી રીતે મૂકીને હું નથી ગઈ ક્યારે. પણ આજે બહુ જ રમ્યો છે અને બપોરે સૂતો નથી, એટલે રાત્રે વહેલો જ સૂઈ જવાનો છે. અમે આવીશું એની પહેલાં એ સૂઈ જ ગયો હશે. તો આજે તો પપ્પાએ પણ મને કીધું કે ટેન્શન ના લેશો, જાઓ, અમે રાખીશું એમ. કેમ કે મને એવી ચિંતા થતી હતી કે અમે ગયા પછી એ કહેશે કે મમા જોડે જવું છે, ડેડી જોડે જવું છે, તો શું કરીશું? તો પણ કંઈ નહીં છે, એ લોકો સાચવશે. અને બીજી વાત એ કહેવાની હતી કે મમ્મીની તબિયત હજી પણ સારી નથી. She is on medications. હજી એમને દવાઓ ચાલુ છે અને ખાવા પીવાની હમણાં ડૉક્ટરે ના પાડી છે, કેમ કે પેટમાં ઠીક નથી એમને.
સો હમણાં થોડું લિક્વિડ પર જ છે. ડૉક્ટરે બધા પેલા પણ આપ્યા છે ને, શું કહેવાય, જ્યુસીસ ને શું કહેવાય યશપાલ, ORS ને એવું બધું આપ્યું છે અને ફ્રૂટ્સ ખાવાના કીધા છે. બાકી અનાજ ખાવાની ના પાડી છે. તો હજી કાલનો દિવસ આવી ગયો છે એવું રાખશે. પછી પણ જો પેટમાં સારું નહીં થાય તો સોનોગ્રાફી કરવાની છે અને I hope સારું થઈ જાય. આજે તો કહેતા હતા કે આજે પેટમાં કંઈ થતું નથી, એટલે હવે હોપફુલી કાલ સુધી સારું થઈ જાય. તો ચલો, હવે અમે ઓન the way છીએ, જઈએ છીએ, પહોંચીને તમને મળું.
को तरसती है आंखें, ये दिल तेरी याद।
ગાઈઝ, આજનું અમારું વેન્યુ છે બેલે વ્યૂ. શું યશપાલ આ છે?
ક્લબ.
ક્લબ, ઓકે, ક્લબ છે. સી, નમ્રતાના લગ્ન બહુ સરસ જગ્યાએ રાખ્યા છે. જલ્દી જલ્દી પહોંચી જઈએ. વૈશાલી ઓલરેડી પહોંચી ગઈ છે અને we are on our way. બસ પદ્મજા પણ પહોંચવા જાય છે. આપણે પાર્ક કરીને જઈએ અંદર, ત્યાં સુધી આવશે. વાવ, નાઇસ. ફાર્મ હાઉસ હતું બેસિકલી આ અને બહુ જ સરસ ડેકોરેટ કરેલું હતું રિયલ ફ્લાવર્સથી. એની ફ્રેગ્રન્સ પણ આખા જ ફાર્મમાં એટલી સરસ આવતી હતી. There she is helping her husband. Ah ha ha ah ha ha. Yes. Hello. Guys, મોટા મહેમાનને મળાવું તમને. મોટા મહેમાન, આહા, એ ક્યુટી, આઈ ક્યુટી, હેલો.
ये तो मत डालना कल।
क्यों, ऐसे कुछ नहीं होता है।
कॉन्ट्रोवर्सी में मुझे नहीं इन्वॉल्व करना, बिना बात के मैं फंस जाऊंगी। અરે અંકિત, તમે શું બોલ્યા હતા પેલામાં? ये खुद ने कमेंट भी कर दिया, नॉनसेंस।
સરસ મજાની પેટ પૂજા પછી અમે લોકો લાઈનમાં ઊભા રહ્યા હતા નમ્રતાને સ્ટેજ પર મળવા માટે. અને મીનવાઇલ અમારા ત્રણેયના સ્પાઉસ જે બેઠા હતા, નહોતા આવ્યા સ્ટેજ પર, એ લોકો લૂડો રમતા હતા. સો અમે લોકો તો બહુ જ લાંબી લાઈનમાં ઊભા હતા અને બધા શાંતિથી લાઈનમાં ઊભા રહીને, સી કેટલી લાંબી લાઈન છે, એટલા બધા વેઇટ કરતા હતા કે ક્યારે વારો આવે. પછી વારો આવી ગયો અને સી, હવે અમે લોકો સ્ટેજ પર આવીશું. સ્ટેજ પર આવ્યા પછી અમારા લોકોનો ફોટો સેશન થયું અને એ પણ દેખાશે તમને. અને પછી જેવા અમે લોકો નજીક આવી ગયા સ્ટેજની, એવા અંકિતના વાઈફ અને પદ્મજાના હસબન્ડ બંને આવી ગયા સ્ટેજ પર અને Yashpal still chose to not come on the stage, તો એ ના આવ્યા. એમણે ફોટોગ્રાફી કરી, એ સારું જ થયું, એ ના આવ્યા તો ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી થઈ ગઈ.
नहीं, वही हो सकती है, somebody has to sit.
How is it? Nice. Coconut વાળું આપણે ત્યાં પીધું તું એ એમપીમાં પીધું તું એ. અચ્છા, નાઇસ. ચલો, what should I take? Cheers. ચલો કરતે લેકે ફોટો કે વિડીયો? ઓકે, ચલો, ચીયર્સ. તો સાંજે અમારે નીકળવામાં લેટ થઈ ગયું હતું, એટલે મેં મારો ફૂલ લુકનો વિડીયો લીધો નહોતો. એટલે I thought ચલો હું તમને બતાવી દઉં કેવી લાગતી હતી ફૂલ લુકમાં મારી સાડી અને તમે બધા કમેન્ટમાં કહેજો કેવી લાગતી હતી. અને અહીંયા જ હું આ વ્લોગનું એન્ડ લઉં છું. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.